પ્રકરણ એક, ઈંટોની ઇમારત. તમે બધાએ ઈંટો તો જોઈ જ હશે, ખરું ને? ઈંટોનો ઉપયોગ ઘર, મોટી મોટી ઇમારતો વગેરે બનાવવામાં થાય છે. પરંતુ તમે ક્યારે ઈંટથી બનતી પેટર્ન જોઈ છે ખરી? આવી ઈંટની પેટર્ન જાગૃતિ શાળામાં જોવા મળે છે. ચાલો તેનો કિસ્સો સાંભળીએ. આ શાળા પશ્ચિમ બંગાળમાં આવેલા મુર્શિદાબાદમાં આવેલી છે અને આ વાત સત્ય છે. જ્યારે શાળાની ઇમારત ચણાઈ રહી હતી ત્યારે એવું નક્કી કર્યું કે શાળાની દિવાલો અને જમીન પર ઈંટોથી પેટર્ન બનાવવી. જમાલ, કાલુ અને પિયાર આ કામના કડિયા હતા. તેઓને શાળાની ઇમારત માટે નવી નવી યુક્તિઓ જોઈતી હતી. આથી તેઓ તેમના અન્ય મિત્રોને સાથે લઈને મુર્શિદ કુલી ખાનનો જૂનો મકબરો જોવા ગયા, જે અહીંયા બતાવેલ છે. તેને ધ્યાનથી જુઓ. આ ઇમારતમાં એક મોટો માળ છે, જેમાં આશરે બે હજાર જેટલી ઈંટોની સુંદર પેટર્ન બનાવવામાં આવેલી છે. આશરે ત્રણસો વર્ષ પહેલા કડિયા દ્વારા આ
નમૂના તૈયાર કરવામાં આવ્યા હતા.
તેના પાંચેય માળના ભોંય તળિયાની ઈંટોની પેટર્ન અહીંયા બતાવી છે, જે કઈ રીતે ગોઠવેલી છે તે ધ્યાનથી જુઓ. આવી સુંદર પેટર્ન જોઈ કડિયા ખૂબ જ રોમાંચિત થઈને પાછા ફર્યા. જમાલે કહ્યું, ઓહો, તે દિવસોમાં પણ તેઓએ ઈંટોની કેટલી બધી સુંદર પેટર્ન બનાવેલ છે. આપણે એ તો ભૂલી જ ગયા. ચાલો આપણે શાળાની જમીન પર આવી રીતની કોઈ સુંદર પેટર્ન રચીએ. દરેક કડિયાએ ઈંટથી અલગ અલગ પેટર્ન બનાવી. શાળાને તેમની આ સુંદર ઇમારત માટે ગર્વ છે. શાળામાં બનાવેલી પેટર્ન અહીંયા દર્શાવેલી છે, તે ધ્યાનથી જુઓ. મહાવરો.
ઈંટ કેવી રીતે દોરવી? તમે જુદા જુદા ચિત્રો તો દોરો જ છો, બરાબર ને? તમે ક્યારેય ઈંટનું ચિત્ર દોર્યું છે? અહીંયા ઈંટના બે ચિત્રો દોરેલા છે, જેમાં બે સરખા પ્રકારની ઈંટ દર્શાવેલ છે. અહીં આપેલ એક ચિત્રમાં આપણે ઈંટની માત્ર એક બાજુ જોઈ શકીએ છીએ, જ્યારે બીજા ચિત્રમાં આપણે ઈંટની ત્રણ બાજુ જોઈ શકીએ છીએ. મહાવરો. ઈંટોની જાળીમાંથી જુઓ. અહીં જાગૃતિ શાળામાં ઈંટોથી પેટર્ન બનાવનાર કડિયા પેટર્ન અહીં દિવાલ પર બનાવી છે છે તેને ધ્યાનથી જુઓ. આ બંને ચિત્રમાં આપણે જાળીની જુદી જુદી જાતની પેટર્ન જોઈ શકીએ છીએ. અહીં આપેલા બંને ચિત્રમાં કેટલા પ્રકારની જાળીની પેટર્ન જોવા મળે છે? અહીં પેટર્ન જોવા મળે છે. ઈંટોની પેટર્ન જાળી જોઈ, હવે ઈંટોથી બનતી પારીઓના ચિત્રો પણ જોઈએ. અહીંયા આવું એક ચિત્ર આપેલ છે. હવે આપણે ઈંટોની ધારની મદદથી કેવી પેટર્ન બને તે જોઈએ. અહીંયા બતાવેલ કેરળના એક પુસ્તકાલયની ઇમારતની છે. અહીંયા જુઓ, દિવાલમાં ઈંટોની ધારનો ત્રિકોણ આ રીતે બનાવવામાં આવ્યો છે. ત્રિકોણ જેવી દેખાતી ઈંટો જાળીની